ફરી માની છોકરાના વાડીએ નેઠ હમું કરીને દઉં છું અને બગાડીને જતા રહેશે છોકરા. મારે વાડીએ આડું કરવું પડશે ધોપો.
અમરા ભાઈ
ઓ આવો રા સતુરભાઈ, રોમ રોમ.
આવરા, રામ રામ.
ઘણા દાડે પગલા કર્યા હમણી.
હવે શાંતિ?
હા, આપણે તો ખવાન મજા.
હું તમારા ઘરે જ હતો.
હા, ખાલી ગયા હતા એમ?
હવે પણ ઘરના કહે કે એ તો કે વાડીએ છે.
ઓય ભયા, સાચી વાત છે, વાડીએ ઓટો ના મારું ને તો બધું બગાડી નાખે છે.
એવું એમ ને?
ઓય
ના ના, એનું ધ્યાન રાખતા રહેજો.
એમ જ કઉ છું ને, તેમાં આ વાડીએ ઓટો મારવા આવ્યો તો ઢોરા ખાઈ જાય છે.
હવે હું તમને એક વાત કહું,
હા કહો.
થોડું તમારું કોમ પડ્યું છે,
ના, પણ કો તો ખરી, કોમ પડ્યું હોય તો
પણ તમારે કોમ કરવું પડશે પાછું,
બનશે ત્યાં સુધી કોશિશ તો કરીશ.
કારણ કે હું આશા તમારા ઉપર જ લઈને આવ્યો છું.
હા, પણ તમે વાત તો કરો, મારાથી બનતી હશે એટલી કોશિશ કરીશ.
ભાઈ આ તમારે કોશિશ કરવી જ પડશે, કારણ કે હું તમારા ઉપર આશા લઈને આવ્યો છું.
હા, તું થોડીક વાત કરી મને એમ ખબર પડે.
તો હવે હું એટલું કહેવા માંગુ કે મારે થોડા પૈસાની જરૂર પડી છે.
પૈસાની જરૂર પડે કેટલા?
હોય દસ હજાર રૂપિયા.
ઓહો હો, દસ હજાર રૂપિયા તો મારાથી થાય એવા નથી.
હવે ગમે એમ કરીને તમારે મને હાલવા પડશે. હું તમને બે દાડા તો પાછા હાલ દઈશ.
પણ હોભળો સતુરભાઈ, તમે આયા છો ને, મારા કન તો નથી, પણ હું તમને પાડોશીમાંથી હલાવું.
તમ તાર ગમે અહીંયા લાવી આલો, તમ તાર અહીંયા વ્યાજ જોતું હશે ને તો વ્યાજે હું હાલીશ બસ.
ના ના, તમ તાર વ્યાજ તો હું આલી જઈશ, વ્યાજનું કોઈ હાટું નથી, તો વ્યાજ તો હું અહીંયા ભરી જઈશ પરું, પણ તમે તમારે પાછા મારે દાવા ના દેવા પડે.
ના હા તો ભાઈ આટલું કામ કરો, કારણ કે મારે સખત ભીડ છે અત્યારે.
એટલે હાલ કેટલા લેવાના તમારે?
હાલ દસ હજારની જરૂર છે.
દસ હજાર ને?
હોય હા તો હેડો મારે ભાઈ, એટલું કામ કરો હેડો.
સારું હળો, હું તમને લેવરાવું, પણ જેમ બને ને એમ પાછા આલી જજો હો.
બે દાડામાં તમને હાલવા આવીશ બસ ને.
સારું, કશું વાંધો નહીં.
નોનકા, થોડું હાથન પણ હાલવું પડે.
હા,
આ થેલી અડધો કલાક થયો ભરાતો.
પણ કાકા હાથમાં જ નહીં આવતું. જો કેટલું કેટલું પકડો તો લપટી જાય છે બધું.
તો આવી રીતના આવી રીતે કામ કરો તો કોઈ આપણો પાર નહીં આવે કોઈ.
એમાં ભાઈ
બસ લેવા દે, લે આવો ભમરા આવો.
શું કે ભાઈ, હારું
બસ મજા આવો મહેમાન.
હવે આવો.
આ મહેમાન છે ગામના?
લેવન બહાર ના છે.
એવું છે એમ?
હોય
શાંતિ છે ને?
હો મજા. હે મહેમાન, આ ફળિયું છે ને હે?
હા. આ ફળિયું, આ ફળી ભૂરા ફળી છે, ભૂરા ફળી.
હા પૂરા ફળી એમ?
ઓય
અરે મારો બેટો, મેં તો જીવનમાં જો સોળા ફળી જોઈ, ગવાર ફળી જોઈ અને મોટા મોટી હરગવાની ફળી જોઈ, પણ આ ફળી પહેલી વખત જોઉં રહ્યો છું.
હા, તો આ હરગવાની ફળીથી મોટી છે ભાળો, અને ભૂરા ફળી કહેવાય.
એવું એમ?
ઓય, આ બધી તો હું વિદેશ મેલું છું.
પણ આ શું કોમમાં આવે? વિદેશમાં મેલો એમ?
ઓય,
તો વિદેશમાં વળે આનું શું કોમ હશે?
એ આ વિદેશના મોણા આપણામાં આવે તો તમે જોયા હશે ને, ભૂરો ચેવો હોય છે.
ઓય ઓય, એટલે એ તો વાત જ છોડી મેલો.
એ આ ફળિયાનું બધું દવા બનાવે ઓની, અને પછી મોઢે મોઢે બધું લગાવે, આ એના ભૂરો થાય છે.
એવું એમ?
ઓય
તો પણ તમે તો આની ખેતી કરો તો તમે આવા ચમ કાળા મસ્ત છો?
એટલે આ લગાવાતી છે અમારે.
ચમ
આ તો જેટલી મૂકી આવે તમને ખબર પડે કોઈ?
એટલે એ
એવું એમ મોઘી આવે એમ?
ઓય
સતુરભાઈ, એ વાત જવા જો, જે કોમે આયા એ વાત કરવા જો.
સારું ભે કરો.
એટલે ભેમાભાઈ, હું તારા કન થોડો કોમે આવ્યો ભયા.
હા, શું કોમે આવ્યો તો?
હે, કોમે તો એવું આવ્યો છું, મારે થોડીક પૈસાની જરૂર છે.
હા, એ તો મને ખબર હતી, બીજું તમારું કોમ હોય જ નહીં ને કોઈ.
એટલે પણ ચાર તમારો કોઈ દાડો પૈસા રાખ્યા મેં એમ કહો કે યાર.
પૈસા તો નથી રાખ્યા, તું આલી તો જે છે.
હા હા,
કેટલા પૈસાની જરૂર હતી?
મારે હાલ દસ હજારની જરૂર હતી, મારે મહેમાન લેવા આવ્યા હતા. હવે અહીંયા કોઈ પાછું તો મારે મેલાય નહીં હોય.
એવું છે એમ? કેટલા દાડાનો વાયદે જોવે છે?
હાલ બે ત્રણ દાડાના વાયદે હાલો ને,
બે ત્રણ દાડાનો વાયદે એમ?
છેલ્લામાં છેલ્લા ત્રણ દાડા પાકા.
ત્રણ દાડા પાકા ને? તો મારી વાત ભલે હું પૈસા તો આલું, પણ વાયદો તું હાસો કરી દી.
હા
તું પૈસા આલી જશે એનો મને વાંધો નથી, પણ તું ઓલી ફેરે મહિનો કઈ ત્રણ મહિના કર્યા હતા, ખબર છે ને?
હા હા, સાચી વાત છે, પણ મારા કન નતા એટલે આ તો નકે મહેમાનને હલાવા છે મારે.
અરે મહેમાનને આલું, હું તો તને ઓળખું છું, મહેમાનને જ કોઈ ઓળખતો નથી.
ના ના, તમે મને ઓળખો, મને હાલો તમે પૈસા બસ.
તો મારી તો ભાઈ હજી ત્રણ દાડાના તારે પંદર દાડા કેવો હોય તો કીધી પરા, મહિનો કેવો હોય તો કીધી પરો, પણ જે હોય એ હાસો વાયદો કરી દો ભયા.
ના ના, સારું, તમે ત્રણ ના ચાર દાડા થાય, ઘણા નહીં થાય એમ પાકો.
પાકું ને મહેમાન? આ ચાર દાડાનું કીધું છે, જુઓ પાછું.
હા અલા મહેમાન, હું તો બીજ દાડો હાલવા આવીશ ઘરે.
શું કે હજુ ભમરાને મેં કુદા ના નથી પાડી.
મારો વ્યવહાર હોય એના કઈ કેવો શોખ હોય એટલે તમે મને ના મને હાલ દો પૈસા, હું અહીંયા હાલ દઈશ.
તમારા સહેજે વ્યવહારમાં નહીં તૂટવા હાલું બસ ને.
હા બસ, મેં અહીંયા ચાર ચાર દાડા વાયદે લીધા છે.
ના ના વાંધો નહીં, તમે તાર બીજ દાડો હું તમને ઘરે હાલવા આવીશ બસ.
આ તો તમને પાછા નહીં મિલતો એમ.
શું ભમરા મારી હોય તો ભલે, આ તને મેં કુદા ના નથી પાડી ને એટલે હજુ મારે આ માલના પૈસા હોમે ભરવાના છે, પણ એ પૈસા હવે હું કાલ ભરીશ, પમદાર ભરીશ. અત્યારે તારું કામ કરું છું હું, રેડી?
હું આટલું મારું કામ કરો એમ,
એટલે ભાઈ આ ચોથા દાડે મારા પૈસા આવી જવા જોઈએ હો.
એટલે તમને મળી જશે પૈસા પાકું.
પાકું ને? કેટલા જોવે છે?
હાલ દસ હજાર રૂપિયા હાલો.
દસ હજાર રૂપિયા એમ ને?
હોય
સારું તો આલુ લે, પૈસા તો આ પડ્યા ભાઈ, ઘણા છે પૈસા તો. નોનકા ઓમાંથી તો કોઈ પૈસા કાઢ્યા નતા ને?
ના કાકા.
તો લે આ દસ હજાર જ છે ભમરા, લે. રેડી?
સતુરભાઈ, આ તો અમે ડાયરેક્ટ તમને લેવરાયા છે.
હા ના ના વાંધો નહીં, તમ તાર
આ દસ હજાર રૂપિયા તમે ત્રણ ચાર દાડા ત્રણ દાડે મને આલી જજો તો હું અહીંયા આલી જઈશ પૈસા.
બીજા દાડે તમને પૈસા મળી જશે બસ ને.
હા, મારે મારો વ્યવહાર રાખવાનો છે એમ હો.
ભમરા, એ ભમરા, આ દી જો આ બે ફોન ખોલી નાખજી. તે ચાર દાડાનું કીધું છે, પણ હું પાંચ દાડાનો તને વાયદો આલું છું. રેડી?
સારું, પણ છેલ્લા પાંચ દાડા પણ તમારા ચાર તેમાં પૈસા મેં રાખ્યા આમ કરો છો.
હા તો રેડી.
હા
સારું રેડી, હાલ દીધો. પોસમાં દાડે મારા પૈસા આવી જવા તું.
સારું ભાઈ હો.
એ સારું સારું.
આવજો હો મહેમાન.
એ છોકરા, એ એ મહેમાન મહેમાન વાત કુ વાત,
કાકા ઓલું પડ્યું લઈ જાય ને.
હા હા,
પૈસા બોની શરમ નહીં દે હો.
અલ્યા
અલા ભાઈ સાહેબ, એ મારા ઘરના હારો લઈ જાવી છે.
હવે વાત તમારી સાચી છે. આ તમે તાર લઈ જાવ એટલે લઈ દો. આમાંથી આ બે ફળીઓ તમે લીધી છે ને, રૂપિયા સહે આલજો.
ના ના ભાઈ, તો નથી જોતી હો, રાખો તમે,
હે ત્રણ હે ની એક ફળી છે.
ના ના રાખો તમે તાર તો.
અલ્યા હાડો કે શું ફળિયું કરવી છે તમે?
મારા ઓળશે એક તો પૈસા લેવા આયા અને ઉપરથી નુકસાન કરાવીને જવાનું. આમાં બે ચાર ફળીઓ હતી વધારે નાખ, માપ પાછું વજન ઓછું ઉતરે છે.
કેટલી કાકા આટલી તો ઘણી ને.
નાશ ને બુડા ઉમરે.
એટલે સતુરભાઈ, તમને પૈસા મળી જાય, તમારું તો કોમ થઈ ગયું કે નહીં?
હા હો ભાઈ, તમે આ કામ કર્યું છે ને, આ ઉપકાર તમારો હું કોઈ દાડો નહીં ભૂલું.
એટલે પણ સાચી વાત છે, અમે એવા વ્યવહાર રાખે તારા મને આલ્યા છે.
ના ના વાંધો નહીં.
હા,
અને હવે ના હોય તમારે ઘરે આવી ગયો, તમે જો ઘરે. અને ના હવે ચા પાણી ફરી કોક દાડો પીશે, અત્યારે હું જાઉં.
એટલે એમ કરો ચા પાણી કરતા દોડો. સારું, પણ જેમ બને ને એમ પોકાડતો મારો શું કે વ્યવહાર હચવાઈ જાય હો.
એટલે બે નો ત્રીજો દાડો નહીં થવા દઉં બસ ને.
એ સારું હો.
એ સારું, આવજો હો.
એ હા.
એ સારું.
એટલે સતુરભાઈ બે દાડાના વાયદે પૈસા લઈ ગયા છે, પણ હજી હાલવાનું નોમ નહીં લેતા. આજ બે દાડાથી આજ પોસમાં દાડો ઉજ્યો, પણ કોઈ કહેતા નથી. ફોન કર્યો તોય નથી ઉપાડતા. મારે વળી ફોન કરવો પડશે, વળી ભેમો ભાઈ હમણાં લેવા આવશે મારા કને. કોઈને અત્યારે ઉછીના હલાવવાની જરૂર જ નથી વસે રહેવાની. વસે રહો તાર પૈસા નું આવે એટલે ફોળા થાય ને. હલો, શું કરો સતુરભાઈ?
હલો, બસ આ બેઠા છે ભમરાભાઈ.
શેઠ સાચી વાત છે, પણ તમે બે દાડાના વાયદે પૈસા મારા કંથી લઈ ગયા હતા.
હા
આજ પોસમાં દાડો ઉજ્યો ભાઈ, પૈસા હાલવા આવો ને તો.
પણ ભમરાભાઈ, એક વાત કહું હું તમને,
હા
હું પૈસા તમને હાલવા આવતો હતો, પણ રસ્તામાં એક સટો રમાતો હતો ને, એટલે હું એ સટો રમવા બેસી ગયો.
હા હા
મેં કીધું એકના ડબલ કરું પરા પૈસા બધા હું હારી ગયો પરો કોણ.
હા, પૈસા સાચી વાત, તમે બે દાડાનું કહી ગયા, મારકન નતા તો મેં ભેમા ભાઈકનથી લઈને તમને લાયા હતા.
પણ વાત હાચી છે, પણ હવે શું કરું, હારી ગયો છું, પૈસા હાલ મારાથી બને એમ નથી કો.
પણ ચતુરભાઈ મહેરબાની કરીને ચકથી લાવો ને મને, મારો વ્યવહાર કેવો છે અહીંયાના ભેમા ભાઈકંદે.
પણ હવે એક વાત કહું ને, તો ના હોય તો તમે અત્યારે આલો પર, બસ હું તમને પોકાડી દઈશ.
હા, મારા કન ક્યાં છે પૈસા હાલ યાર?
એટલે ગમે એ કરે તમે તારે હાલો, પર હાલ મારા પાસે તાર છે નહીં, શું કરું કહો.
એ તો પણ હવે એ તો તમારે ના દોવાનું હોય તો તે દાડે તમે એ બોલ્યા હતા કે હું હારું બે દાડે પૈસા હાલવા આવીશ.
એટલે ભાઈ તે દાડો તો બોલ્યા હતા, પણ હવે હાલવા આવતા હતા ને, હવે આવું બની જોઈએ, શું કરું કહો હું.
સાચી વાત છે, આ પોત દાડા થઈ ગયા, હમણાં ભેમો ભાઈ આયા કાયા છે કો.
તો ના હોય તો તમે ગમે એ કરીને હાલી દેજો પૈસા, બીજું શું કરું.
ખરેખર આ પૈસા વસે કોઈને હલાવવાની જરૂર નહીં આવતી. તોય તમે મારા કન કગર્યા હતા તો મેં તમને હલાયા પૈસા. અત્યારે તમે કેવું બોલો છો કે મારા કન પૈસા નથી?
એટલે ભાઈ આમાં ક્યાં હલાવવાની વગર હલાવવાની.
તું આવે તું ગમે એમ કરીને તું અડાડો રહીને પૈસા હાલ પર બીજું
એટલે આડાણો છે રે, ચમ આમ બોલે છે?
તો શું કરું કે
પૈસા પૈસા લેવા આવ્યા તાર ચમ પૈસા બાપા કરતો હતો, મને હલાવો, હું તમને બે દાડા માલી દઈશ.
એટલે પૈસા બાપા વાળી તું બંધ થઈ જા ભાઈ, પૈસા હાલ નહીં મારા પાસે, ગમે એ કઈ હેડી.
મહેરબાની કરી પ્રેમથી કહું છું, હું પૈસા મને હાલો તો હું અહીંયાના પોકાડી ગયું, મારે આબરૂ છે થોડીક. તાર તમાર તમારી હોભળો, એટલે તો આબરૂ હતો આયા રહો બે દાડે પૈસા લેવા.
તારા આબરૂ છે, તારા આબરૂ નથી. એટલે ભાઈ તારા પૈસા તને મળી જાય, તું ટાણી મત કર ને પાછો મેળ નહીં આવે.
એટલે શની ટળીની વાત, ઉપરથી પૈસા લેવા છે અને તમે ટળી કરીને બોલો છો એમ ને?
એટલે નથી આલા પૈસા તારા જાય.
એટલે પૈસા બાપે પ્રેમથી કહો એટલે મને પૈસા તમે તાર હાલો રા એમ.
એટલે નથી હાલવા, આજે નથી હાલવા ને કાલે નથી હાલવા. હવે તારાથી ફોડું પડે ને પાડ પર.
એટલે એમ કેમ ના હાલે તું પૈસા લઈ ગયો તાર, કેમ ના હાલ્યા પૈસા
નથી હાલવા, નથી.
લેવા આવ્યો તાર કેમ એમ ના બોલ્યો?
એટલે લેવા આવ્યા તાર ભલે હું તાર પાસે કાગરીને લઈ જાઉં, પણ હવે તને પૈસો રૂપિયો નથી આવે.
હોભળો સતુર, પૈસા તો હું દસ હજાર રૂપિયા લેવા આવું, રેડી?
હા તું લેવા આવીશ ને તો અહીંથી હાજો નહીં જા, તને કહી દઉં સુખું.
એટલે આ સાચી વાત છે, તું તો આવું હું તો મને પૈસા કોક કરી આલ તું, રેડી?
હારું તો લેવા આય, અમને ખબર પડે. હવે કોઠાનો ભૂસો રાખ તું.
હારું, અત્યારે મેલી લીધું, રેડી? અત્યારે મેલો બરો ફોન હો.
હારું ફોન કર.
અરે માની છોકર કોઈને તારે હાલવા દોગા છે, વસે રહેવા દોગા છે પૈસા તો પાછા ઉપરથી ટળિયું કરે છે કો.
શું ભમરા એકલો એકલો બોલ બોલ કરેલો છે?
એટલે ભયા મેં ફોન કર્યો છે એટલે આ પૈસાનો તમારો વાયદો નતો આજ, મારે બે દાડાનો વાયદો હતો, આજ પોચમો દાડો થયો.
ચમ ફોન કર્યો એટલે?
તે મેં હમલા ધણીને ફોન કર્યો, કીધું તમે પૈસા હાલો, મારે કીધું ભેમા ભાઈને પૈસા ભરવા છે.
તે પૈસા નહીં આલી જોઈ રહી?
ના તોય ઉપરથી કહે છે કે નથી હાલવા. કો અત્યારે કોઈનો વ્યવહાર હાસવા દોગો છે?
આ ખાટલો ઢાલ, ખાટલા ઊંધા રાખે કો ઘરમાં.
એટલે આ છોકરો મારું તો મગજ ગરમ થઈ ગયું.
એટલે હવે મારી વાત હોભળ તું, એ આલી ગયો કે ના આલી ગયો મારે કોઈ નહીં જોવાનું.
હા,
મેં તને પોંચ દાડાનું કીધું તું, તું તાર ઘરમાંથી જાવ લઈને કાઢી ના લીધા મને.
અત્યારે તો ભેમાભાઈ મારા કને નથી હોભળો, મેં એને કીધું છે કે હું પૈસા લેવા આવું રોજ.
ઈ ભયા મારે કોઈ જોવાનું નહીં.
પણ સાચી વાત, હું તમારો વ્યવહાર નથી રાખતો એમ કહો, તમને વ્યવહારે બધી રીતે ઉભો રહ્યો છું.
મેં તે દર તને શું બોલે, તું પૈસા લેવા આવ્યો તાર?
પણ સાચી વાત છે, તમે બે દાડાનું કહી મને આલ્યા હતા પૈસા, તમે મને કોઈ દાડો પૈસા ના નથી પાડી.
તું મને લાગ ભૂલી જાય છે, મને લાગે એવું.
ચમ?
બે દાડાનું નતું કીધું.
એટલે પણ આ ઓલા ન લાયા ને એના મારું મગજ ગરમ થઈ ગયું.
ઓભળ મારી વાત ઓભળ, હું તને કહેતો તો અહીંયા તું બે ત્રણ દાડાનું કહેતો તો, તો મેં તને શું કીધું તું? હું તને પાંચ દાડા હારું, પણ હજીએ તું એમ કર પંદર દાડા મહિનો વાયદો કર, પણ તું કે ના બે દાડામાં આવી જાય તો મેં તને પાંચ દાડા આલ્યા હતા.
મને પણ એવી રીતે જ કીધું કે તમારે બે દાડે પૈસા હું આલી જઈશ. મારી માની છો કે આજ પછી કોઈના વ્યવહારમાં ઊભું જ નહીં રહેવું.
હવે બીજાના વ્યવહારમાં ઉભો રહે કે ના ઉભો રહે મારે કોઈ નહીં જોવાનું. તું અત્યારે મારા દસ હજાર આલ દી ભયા.
એટલે આ મેં આ પૈસાનો જ રોમાયણ હતી. હું હમણાં જઉં છું અને ના હોય તો હળો આપણે બે જાતા હો.
ચમ એટલે મને ચો એવો વા આવ્યો, હું કોકના ઘરે મારા પૈસા લેવા હું તને ઓળખીને આલ્યા, કોઈ એને ઓળખીને નહીં આલ્યા.
એટલે આ પણ તમારે નથી માગવાના, મારે માગવાના છે, મારે લેવાના છે. તમને ચમ હું આઘા કરી કે તમે લઈ લો પૈસા?
ના ભાઈ હું નહીં આવું, તું જા પર જા લઈ આવ.
પૈસા હું વસે રહ્યો હતો.
મારે આજ હોજ સુધી પૈસા જુએ, બીજી મારી વાત જ નથી વાપરવી.
એટલે આ સાચી વાત, તમારે હોદ સુધી પૈસા મળી જશે એમાં ભાઈ.
હા તો લઈ આય જા.
હા, હું જઉં રહું છું અને તમે આયા હોત તો સારું રહો તેમ.
લે હું આવું ખરી પણ એમને એમ નહીં આવું પાછું.
ચમ?
મારે ગાડીમાં રૂપિયા હજારનું ડીઝલ નખાવવું પડશે.
હા, પણ ડીઝલ નખાવશે બરોબર તો મારે તમારા કન વ્યવહાર હાસવા છે, એની એની ઘોડે છે મારે આવું જૂઠું બોલવાનું આવે.
અને આજુ આ દાડો ભાજીને આવું છું એની મારે પાંચસો રૂપિયા બીજો અલગથી ટેક્સ લાગશે.
અરે તમે તો લઈ લેજો, પણ એના કન પૈસા ઘટાવા, એ ટળી કરે ને એટલે પૈસા ઘટાવા છે.
અને બીજું કે હું અહીંયા આવીને એના ઘરે નહીં આવું, હું મારા ગાડીમાં બેઠો રહીશ પાછું, પેલું કહું છું.
સારું, તમે તાર ગાડીમાં બેસજો, હું તમે તાર જઈશ પૈસા લેવા.
લેહડો તો
સારું હડ.
એક તો પૈસા આલવાના અને ઉપર જાથી ઉઘરણી અમારે તમારે ભેળું આવવાનું એમ ને.
એટલે આ તો તમને ખાલી કહું છું કે તમે હારે આવો એમ.
પણ આવા વસે ના રહેતા હોય તો
એટલે આ હાચી વાત છે, મારી માની છોકરા આજ ખબર પડી કે કોઈના વસે ના રહ્યો રે પૈસા.
ઈ નથી હાલતા એમાં હવે તમારું વળીને કોમ થાશે?
અત્યારે વાત છે ને કે આમાં- અમારા આમાં બગડે છે ને,
આપણા હગાનો વ્યવહાર ચેવો છે ચેવો નથી તો આપણે જાણવું પડે.
પણ હાચી વાત છે, આજ આજ વ્યવહાર એને બગાડ્યો ને મારો તમારો એમ રીત.
આજ પછી હવે કોઈના આવા વસે રહીને કોઈ પૈસા ના હલાવતો પાછો.
અરે ગતું ના હલાવ.
હેડ હવે બે હેડ ગાડી મુલી મકાન દરવાજો ખોલીને બે હેડ. પૈસા તો હાલી તો જશે પાછું.
એટલે આની જે છે ચમ ના હાલે પૈસા?
હા તો ઠીક પાછું ન કેતો નહીં પાછું કઈ કે શત્રુભાઈ હવે પછી હાલવાનું રાખ્યું છે ને આમ ને તેમ ને.
ના ના, તમે તાર મને કીધું છે કે આ હું પૈસા તો લીધા વાળો નહીં આવું પાસ.
હા તો ઠીક. અને આ પાછું ભૂલી નહીં ગયો ને ભાડાનું બાડાનું?
ના ના, એ તમને હાલી જઈશ.
હા તો રેડી હેડ.
મારે તમારો વ્યવહાર સાચવવાનો છે.
આ મારું દિયોદર, હા.